Rajkot કમલમનો 2 વર્ષથી વેરો નથી ભરાયો તેવો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. ત્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને ભાજપ શહેર પ્રમુખે પ્રતિક્રિયા આપી. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે નિવેદન આપ્યું કે કોંગ્રેસ વિકાસને બદલે લોકોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરે છે. બિલ્ડિંગ પૂર્ણ થાય, કમ્પ્લીશન મળે ત્યારે ટેક્સની ગણતરી થાય છે. માત્ર ભાજપ કાર્યાલય જ નહીં, કોંગ્રેસ મિત્રોના પણ બાંધકામ છે. શહેર ભાજપ કાર્યાલયનો ટેક્સ આકારણી થયા બાદ ભરાઈ જશે. નિયમ મુજબ કોઈપણ વ્યક્તિ કે સંસ્થા મિલકત વેરાથી મુક્ત નથી. શહેર ભાજપ કાર્યાલયની આકારણી થયા બાદ ટેક્સ ચૂકવાશે. સૂઈ ગયેલી કોંગ્રેસ હવે ચૂંટણી આવતી હોવાથી એકાએક જાગી છે.
જે વિષય કમલમ કાર્યાલયનો આપ કોંગ્રેસના મિત્રો જે આરોપ મૂકે છે, એમને કદાચ ખબર નથી કે પણ એક વહીવટી પ્રક્રિયા હોય છે કે જ્યારે કોઈ પણ બાંધકામ પૂર્ણ થતું હોય છે ત્યારે એનું બાંધકામનું કમ્પ્લીશન સર્ટિફિકેટ આવતું હોય છે. કમ્પ્લીશન સર્ટિફિકેટ આવ્યા બાદ એની કાર્પેટની આકારણી કરવામાં આવતી હોય છે. એ આકારણીને સ્વાભાવિકપણે સમય મર્યાદાઓ થતી હોય છે. રાજકોટમાં કોઈ 80 વારનું મકાન બનાવે કે 800 વારનું મકાન બનાવે કે 100 વારનું મકાન બનાવે, એ મકાન લીગલ હોય ત્યારે એને કમ્પ્લીશન સર્ટિફિકેટ મળતું હોય છે અને કમ્પ્લીશન બાદ એની આકારણી થતી હોય છે. એવું જરાય નથી કે ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલય છે એટલે એની આકારણી લેટ થાય છે. દરેક સમય મર્યાદાઓની અંદર આકારણી થતી જ હોય છે. વિશ્વની સૌથી મોટામાં મોટી ભારતીય જનતા પાર્ટીના અમે સૌ કાર્યકર્તાઓ છીએ. અમે ક્યારેય એવું વિચારી પણ નથી શકતા. બાકી જો આ વાત કરીએ કોંગ્રેસની, તો રાજકોટ શહેરમાં કોંગ્રેસના અનેક આગેવાનોના ઘરના બંગલાની આકારણીઓ બાકી છે. ઇવન કોંગ્રેસના ભૂતકાળના કાર્યાલયોના પણ આકારણી બાકી રહી ગઈ છે. એવું નથી હોતું. ભારતીય જનતા પાર્ટી શું કરવાને બાકી રાખે ભાઈ?
કોર્પોરેશનના નિયમ મુજબ આકારણી થઈ અને જ્યારે અમારી પાસે આવશે એટલે સેમ ડે આ પ્રક્રિયાને પૂર્ણ કરવામાં આવશે. કોંગ્રેસ પાસે બીજા કોઈ મુદ્દા નથી, એટલે આવો સાવ નાનો મુદ્દો લઈ કે જેની વહીવટી પ્રક્રિયાની પણ એમને ખબર નથી એવો મુદ્દો લઈને આવે છે. એમણે બીજા કામો ઉપર ધ્યાન દે તો વધારે સારું છે. આ ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયનો જે મુદ્દો છે એ નિયમ મુજબ આકારણી થઈ અને આવી જશે એટલે સેમ ડે વેરો ભરાઈ જશે.